છત્તીસગઢના તીર્થગઢ ધોધનો એક અદ્ભુત નજારો સામે આવ્યો. ભારે વરસાદને કારણે ધોધમાં નવા નીર આવ્યા. જગદલપુરમાં આવેલો તીર્થગઢ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. તીર્થગઢ જોવા માટે સહેલાણીઓ ત્યાં ઉમટી પડ્યા. ગત સપ્તાહે તીર્થગઢ ધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા સહેલાણીઓ માટે આ ધોધ બંધ કરવામાં આવ્યો હતો. હવે ધોધનો આહલાદક નજારો ફરી જોવા માટે સહેલાણીઓ ઉમટી પડ્યા છે. છત્તીસગઢના તીર્થગઢ ધોધનો આ અદ્ભુત નજારો કે જ્યાં વરસાદ વરસતા નવા નીરની આવક થઈ અને ઝરણાઓ ફરી જીવંત થયા. છત્તીસગઢના તીર્થગઢ ધોધ પર ફરી જીવંત થયો છે. ગત અઠવાડિયે રૌદ્રરૂપ ધારણ કરતા તેને બંધ કરી દેવામાં આવ્યો હતો સહેલાણીઓ માટે. ફરી એકવાર તેને શરૂ કરવામાં આવ્યો છે.